મિત્રો, હું Nikunj Domadiya, Maxiva Crop Care Private Limited વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે આવી ગયા છીએ એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ. એને એક મેક્સિવા કંપનીની એક પ્રોડક્ટ વાપરેલી છે, તો આપણે એનો અભિપ્રાય લેવા આવી ગયા છીએ. તો સૌપ્રથમ આપણે ખેડૂતભાઈનો પરિચય લઈ લઈએ. ભાઈ, શું તમારું નામ?
મારું નામ જગદીશભાઈ અર્જુનભાઈ કુંભાણી.
જગદીશભાઈ જગદીશભાઈ અર્જણભાઈ કુંભાણી.
કુંભાણી, બાલાગામ,
તમારું ગામ? બાલાગામ, તાલુકો, જિલ્લો?
કેશોદ, જુનાગઢ.
તમારો મોબાઈલ નંબર?
નેવું નવ્વાણું નેવ્યાસી સાઠ બ્યાસી
નેવું નવ્વાણું નેવ્યાસી સાઠ બ્યાસી, બરાબર છે.
બ્યાસી હા બ્યાસી.
હવે જગદીશભાઈ, તમારા ચણાનો પાક છે એ કેટલા દિવસનો થયો?
હા, એ સાઠ દિવસનો થયો છે, દિવસનો થયો.
સાઠ દિવસનો થયો છે, બરાબર છે.
હા,
હવે તમે આજે મેક્સિવા કંપનીનું કઈ વસ્તુ વાપરેલી છે?
આજ વાપરેલી છે, જીઓ વાપરેલું છે, આ બરોબર છે.
મેક્સિવા કંપનીનું જીઓઝોન વાપરેલું, બરાબર છે. હવે મેક્સિવા કંપનીનું જે જીઓઝોન છે એ તમે ક્યારે વાપરેલું છે?
એ
ક્યારે, કેટલા દિવસના ચણા હતા ત્યારે વાપરેલું છે?
એ સમજી લો ને કે વીસથી પચીસ દિવસને થયા ત્યારે મારેલું છે એકવાર.
અચ્છા, પચીસ દિવસની આજુબાજુમાં મારેલું છે, બરાબર.
પચીસ વર્ષની આજુબાજુમાં મારેલું છે.
હવે તમે એક પંપમાં કેટલા એમએલ નાખીને વાપરેલું છે?
હા, બરોબર છે.
ડોઝ કેટલો હતો?
પાંત્રીસ કે ચાલીસ જેવો હતો. હા, ચાલીસ જેવો રાખેલો છે.
પાંત્રીસ થી ચાલીસ એમએલ નો ડોઝ નાખેલો છે, બરોબર છે.
હા
કઈ વાંધો નહીં. હવે અહીંયા મેક્સિવા કંપનીનું જીઓઝોન છે એ વાપરી લીધા પછી તમને શું તફાવત દેખાય છે એમાં?
હા, એમાં એવું છે કે જો આમાં ફૂટ ફાલની આ તે એ વધારે એનું મને રિઝલ્ટ બતાવ્યું છે.
બરાબર, ફૂટ છે, ફાલ લાગવાનું છે, ગ્રીનરી છે, વૈદ છે, બધું બધું બરોબર છે.
હા, વધશે બળશે, વધ થોડીક ગિનરી છે, આ વધ છે, બધું બધું સારું લાગ્યું.
તો હવે હું તમને જગદીશભાઈ એમ કહું કે તમે આ બીજા ખેડૂતને વાપરવાની સલાહ આપશો?
આપશું, હા આપશું. કોઈ આપણે કહીશું ને કોઈ વાપરે તો આ ફાયદાકારક વધારે દેખાય છે મને આમાં.
હમ બરાબર છે, બરાબર છે. તમે કેટલા વર્ષથી આ વાપરો છો?
હમ આ તો હું ઘણા વર્ષોથી વાપરું છું.
આ
આ આ મને દવાનું રિઝલ્ટ આનું સારું આવે છે એટલે હું આ વધારે વાપરું છું.
ઘણા વર્ષોથી આ વાપરો છો, બરાબર છે. હવે તમે ખાલી ચણામાં જ વાપરો છો કે બીજા પાકમાં બી તમારા વાપરો છો?
માંડવીમાં વાપરીએ છીએ, સિંગ મગફળીમાં નાની હોય ને ત્યારે અમે વાપરીએ છીએ.
હા હા, બરાબર છે. એમાં એમાં કેવું રિઝલ્ટ મળે છે?
હા, એમાં રિઝલ્ટ સારું મળે છે એટલે હું એટલે વધારે ઉપયોગ હું આ વસ્તુનો વધારે કરું છું.
બહુ સારું, બરાબર છે.
હા
ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. તો જેમ જગદીશભાઈએ કીધું, જીઓઝોનથી ફૂલ ફ્લાવરિંગ, પછી ફૂટ, ગ્રીનરી એ બધું આવે છે, અને એ જગદીશભાઈના કહેવા મુજબ બીજા ખેડૂતો બી વાપરવાની સલાહ લેવી આપે છે.
છે. હમ.
હવે.